નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ તારીખ 19/9/2024ના દિને ચીખલી ખાતે તલાવચોરા ગામના આદિવાસી યુવાન સ્વ.મીરલ હેળપતી સાથે થયેલા અન્યાય સામે ન્યાય અપાવવા માટે વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને પીડિત પરિવારની આગેવાનીમાં એપીએમસીથી તાલુકા સેવા સદન ચીખલી સુધી ન્યાય યાત્રા કાઢવામાં આવી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરના રેલવે ઓવરબ્રિજ ઉપરથી 9/5/2024ના રોજ તલાવચોરા ગામના દેસાઈવાડ ફળિયાના પાછળ રહેતા સ્વ.મીરલભાઈ નરેશભાઈ હળપતિએ પોતાનો જીવ બચાવવા બ્રિજ ઉપરથી કૂદી નીચે ભાગી જવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં એમનું મૃત્યુ થયું. મિરલ હળપતિને કેટલાક યુવાનો દ્વારા કેટલાક સમયથી ફોન ઉપર તેમજ રૂબરૂ ધમકીઓ આપવામાં આવી રહી હતી, જે બાબતે ધ્યાન આવતા અમે આદિવાસી સમાજના આગેવાનો અને ગામના લોકોએ બિલીમોરા પોલીસ મથકે રજૂઆત કરતા આત્મહત્યા કરવા મજબૂર કરવા દુષ્પ્રેરણાનો ગુનો નોંધી 5 લાખ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ બીજા 3થી 4 લોકો પણ હોય જે અમારા ધ્યાને આવતા તેઓના નામ પણ એફઆરઆઈમાં નોંધીને તેમની પણ ધરપકડ કરવામાં આવી એવી માંગ કરવામાં આવી. વધુમાં અમારા આદિવાસી યુવાનો પર કોઈને કોઈ રીતે અત્યાચાર કરવામાં આવે છે અને તેમને માર મારી અને મોતને ઘાટ પણ ઉતારવામાં આવી રહ્યા છે, જેમાં બિલીમોરાની ઘટનાને સાથે સેલવાસમાં પણ અને કેવડિયામાં પણ યુવાનોને માર મારીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. તેથી પોલીસ કોઈના પણ દાબ દબાણમાં આવ્યા વગર અને જવાબદારોને સજા થાય એવી અમારી માંગ કરવામાં આવી. જ્યાં નવસારી જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ નવસારી, મહારૂઢી ગ્રામસભા અધ્યક્ષ રમેશભાઈ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ અને મોટી સંખ્યામાં તલાવચોરા ગામના ભાઈઓ અને બહેનો અને આદિવાસી સમાજના હિતેચ્છુઓ હાજર રહ્યા હતા.
ગ્રામ સભાના અધ્યક્ષ એવા રમેશભાઈ આપણી વચ્ચે છે, એ પણ આપણને માર્ગદર્શન આપશે.
જય આદિવાસી, જય ભારત, જય સંવિધાન. આજે જ્યારે મિરલભાઈ હળપતિની ન્યાય યાત્રા નીકળીને ન્યાય યાત્રામાં આપ સૌ પધાર્યા, પહેલા તો આપ સૌને અભિનંદન આપું છું કે આદિવાસીના દીકરાના ન્યાય માટે આપ સૌ આગળ આવ્યા. એ હિંમત આપણે રાખવી જ પડશે. ક્યાં સુધી આપણે દબાઈને ચાલવાના, ક્યાં સુધી કચડાઈને ચાલવાના? આજ દીકરાની જગ્યાએ કોઈ સવર્ણ સમાજ દીકરા સાથે જ આવું થયું હોત તો આખું આ ચીખલી ભડકે બંધ. એ હવે આપણે સહન નથી કરવાનું. આ એસસી એસટી ઓબીસી સમાજની લડાઈ છે. એસસી એસટી સમાજ હવે જાગૃત થવું પડશે, પોતાના હક અધિકાર માટે લડવું પડશે અને પોતાના દીકરા આજે એમની સાથે થયું, કાલે કોઈ બીજા દીકરા સાથે પણ થઈ શકે. તો એમને ન્યાય મેળવીને જ આપણે જંપવાનું છે.
કદાચ અમે આવવામાં મોડા પડ્યા એ બદલ હું દિલગીર છું, છતાં જ્યાં પણ અમારી જરૂર હોય ત્યાં અમને યાદ કરજો. અન્યાય સામેની લડાઈમાં હંમેશા અમે તમારી સાથે રહીશું અને જ્યાં સુધી એમને ન્યાય પૂરેપૂરો નહીં મળે ત્યાં સુધી આપણે લડત ચલાવી લઈશું. પણ આ પરિવારને મારી એક વિનંતી છે કે તમે કોઈના દબાણમાં આવતા નહીં. કદાચ આજે આ ન્યાય યાત્રા માટે આવેદન આપ્યું છે તો તમારા પર આજે સાંજે આ દબાણ પણ ચાલુ થઈ જશે. તો એ દબાણ કોઈ આપે, એનો ફોન રેકોર્ડ કરજો, દબાણ આપે એમના નામ અમને આપજો. પણ તમારે ડરવાનું નથી. તમે મજબૂત હશો તો 100% અમારું જે પણ કંઈ થવાનું છે થશે, પણ તમને ન્યાય આપવા માટે અમે આગળ આવીશું. મિત્રો, આજનો સમય આપણા માટે એવો છે કે હવે આપણે લડવું જ પડશે. આપણા આદિવાસી સમાજ બધાને લઈને ચાલનારો સમાજ છે, બધાને માન સન્માન આપનારો સમાજ છે. પણ જ્યારે આદિવાસી સાથે અન્યાય થાય છે ત્યારે અન્ય સમાજ આપણાથી હાથ ફેરવી લે છે. એટલે હવે આપણી લડાઈ આપણે જાતે લડવાની. આપણે કોઈ પર ભરોસો નથી રાખવાનો, આપણી લડાઈ આપણે જાતે લડવાની છે. આપણે આ દેશના બંધારણ પર ચાલનારા લોકો છે. આપ સૌને કદાચ ખબર નહીં હોય, પણ બિરસા મુંડા 25 વર્ષની ઉંમરે શહીદ થઈ ગયા, ભગવાનનું બિરુદ લઈને ગયા, એના વંશજો છે. એટલે આપણે કોઈની સામે ઝૂકવાનું નથી. આપણે ભારતના બંધારણ લખનારા બાબા સાહેબના વિચારોને લઈને ચાલવાનું છે. અને ઓબીસી સમાજને પણ મારી વિનંતી છે કે તમે રામાસ્વામી પેરિયારના વિચારોને પણ તમે બી ઉજાગર કરો અને તમે પણ એ રસ્તે ચાલો. આપણે એ જ વાત કરવાની છે, ન્યાયની જ વાત કરવાની છે. અને બાકી પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, એણે બંધારણથી ઉપર કોઈ નથી, એમણે કામ કરવું પડશે, કરવું પડશે અને કરવું પડશે. એટલે જો પોલીસ અધિકારીઓ આમ આનાકાની કરશે તો એમના વિરુદ્ધ પણ આપણે બંધારણની રૂએ કાર્યવાહી કરવા બંધાયેલા છે. અને ભૂતકાળની અંદર ચીખલીમાં જ્યારે કસ્ટોડિયલ ડેથ હતું ત્યારે એ જ પોલીસ અધિકારીઓને આ જ આદિવાસી સમાજની લડાઈએ જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. આદિવાસીનો દીકરો છે, મારા હળપતિ સમાજનો દીકરો છે, એના ન્યાય માટે અમારે જે કંઈ કરવું પડશે તે કરીશું. તમને જય આદિવાસી.